લાવો તેને લાવો. જય દ્વારકાધીશ. રિટર્નમાં કાનૈયાની મરજી હશે તો આપણે દર્શન કરવા આવીશું નહીં? આપણે અત્યારે ગોમતી ઘાટ પહોંચી ગયા છીએ. મંદિર તો બંધ થઈ ગયું છે, અનાઉન્સ થઈ ગઈ છે, લાઉડ સ્પીકરમાં બોલાઈ ગયું છે કે મંદિર બંધ થઈ ગયું છે. હવે બપોર લગી મંદિર નહીં ખુલે, તો આપણે અત્યારે અહીંયા ગોમતી ઘાટેથી પછી જાશું બેટ દ્વારકા. રવિરાજે મને તિલક કરાવી દીધું કૃષ્ણના નામનું, એને પણ કરાવ્યું, એને જયદ્રથને. રવિરાજ, જયદ્રથ આયા કરે છે તિલક. જો બધા સ્નાન કરે છે ગોમતી ઘાટમાં. આપણે તો ખાલી શું હાથ પગ ધોઈ લઈએ, કેમ કે આપણે હજી ઘણું આમ ફરવાનું છે.
અત્યારે જીજ્ઞા ગોમતી ઘાટમાં સ્નાન કરે.
લાવો તેને લાવો. જય દ્વારકાધીશ. રિટર્નમાં કાનૈયાની મરજી હશે તો આપણે દર્શન કરવા આવીશું નહીં, કેમ કે આપણે તો હજી જામનગર પહોંચવાનું છે, એટલે ફટાફટ નીકળવું જોશે. રાતે પણ અહીંથી જ લાગી લઈ. જય દ્વારકાધીશ.
કિલોમીટર કાપવાનું છે.
કેટલું?
એ ત્રીમાં જ આવું એટલે 60 અને 140 આ.
હા, ઓહો. ચલો હવે આપણે અહીંયાથી રહીએ રજા.
ગેટ પાસે પહોંચો ઝડપથી.
જય દત્ત કે જય. કેમ કહેવાનું? જય.
મોટાભાઈ લીંબાળા ગેટ પર આવો ઝડપથી.
હાલું છે ભાઈ કૃષ્ણનું.
કેટલા દેવાના બેન? ખાલી કિંમત કરવાનો બેન. ખાલા કેટલા આપી દીધા તમે કહી દો અહીંયા બેન. ભૂપતભાઈ ટોટા જ્યાં હોય ત્યાંથી અહીંયા આવી જાઓ. તમારા ભાઈ અહીંયા રાહ જોઈને ઊભા છે. જે કોઈને પણ.
વાવ, કેટલી મસ્ત મસ્ત કાના ને રાધાની મૂર્તિઓ છે. અહીંથી અમારે બાઇકમાં કેમ લઈ જાવી, નકર તો લઈ લે. અત્યારે આપણે જાય છીએ નાગેશ્વર, કેમ કે બેટ દ્વારકા મંદિરે બંધ છે અને દ્વારકા મંદિરે બંધ છે, તો આપણે વિચાર્યું કે આપણે પેલા જઈએ નાગેશ્વર, ત્યાંથી ગોમતી મંદિર અને પછી જાશું આપણે બેટ દ્વારકા. હાય હાય હાય. અત્યારે આપણે નાગેશ્વર પહોંચી ગયા છે. જો જયદ્રથ સુઈ ગયો છે. જો અહીંયા પણ એટલું ટ્રાફિક છે ગાઈસ. જો અહીંયા પણ પોલીસ બંદોબસ્ત છે. જો ગાઈસ, અહીંયા પણ એટલી ગર્દી છે, લાઈનમાં જવાનું છે અંદર. ચલો હાલા અંદર લાઈનમાંથી નીકળ્યા છો, હવે અહીંયા બારે લાઈનમાં ઊભું રહેવાનું. કેવડી મોટી લાઈન છે.
આ લુંગી વાળા ભાઈ બોલો બોલો તો બહાર નીકળવું ને બારે બારે બારે.
અત્યારે અમારે રેલગાડીને અહીંયા હોલ્ટ મળી ગયો છે. શું કરે, આ આંટિયા થઈ ગયો આમ. જો તો હવે મંદિરમાં અંદર જવાનો રસ્તો છે. ધીમે ધીમે લાઈન આગળ બઢી રહી છે. અમારી રેલગાડી આગળ જઈએ છે. ચલો રસ્તો ચાલુ થયો. ચલો આપણે હવે જઈએ ભોળાનાથના દર્શન કરવા.
આપણે ભગવાનના દર્શન કરી લીધા, શંકર ભગવાનના, નાગેશ્વર દાદાના. હવે આપણે જાશું ગોપી મંદિર. રવિરાજ તો ના પાડે છે, કેમ કે એને જવું છે સિગ્નેચર પુલે. પણ મેં કીધું ના, આપણે આવ્યા છીએ તો દર્શન કરતા જ આવી. હજી અહીંથી 5 કિલોમીટર થાય છે મંદિર, એટલે આપણે જરાક ટાઈમ ફ્રી કરીને ફટાફટ નીકળીએ અહીંયાથી બારે. તો ભીડ તો બહુ જ છે ગાઈસ, કેટલી ગળદી છે ને કે વાત પૂછોમાં. અમારો વારો માન માન આવ્યો, રવિરાજ તો થાકી ગયા. એ કે આ તો તું છો એટલે, નકર કે હું બારેથી જ દર્શન કરીને વયો જા. અહીંયા લગી આવ્યા છીએ તો આપણે દર્શન તો કરવા બને. તો એક તો લાદી એવી તપે છે, ભીના કર્યા પાણી નાખ્યું છે અહીંયા તો, જેથી કરીને માણસોના પગ ન બરે. અત્યારે આપણે ફોટા પાડવા જવાનો ટાઈમ નથી એટલે. જય ભોળાનાથ. પહોંચી ગયા છીએ ગોપી મંદિરે. આ છે ગોપી મંદિર. આપણે અત્યારે ગોપી મંદિરના દર્શન કરાવીએ છીએ તમને બધાને. જે જે કે તો દઈ દે, જે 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 જે. મજા આવે છે તને? હા, એને તો મજા જ આવે ને ફરવાની. શું હતું હતું?
ગાબે અર્જુન લૂંટ્યા ગભે ધનુષ વહી બાણ. એ હું લખ્યું છે ખબર?
હા,
હું લખ્યું એ?
શું લખ્યું? મેં વાંચ્યું નથી. ચાર ધામની ગવાઈ તેને વાલા શ્રી સાક્ષી ગોપાલ અર્જુનનું મૃત્યુ મંદિર સમય સમય બદલાવ પુરુષ બલવાન ખબે અર્જુન.
સમય બળવાન છે એમ.
એ તો છે જ ને.
ઈ જ અર્જુન હતો ને ઈ જ બાણ હતું, તો ઈ લૂંટાઈ.
આ છે ગોપી તળાવ. અહીંયા ગોપીઓ સ્નાન કરવા આવતી. અહીંયા બધા મંદિરો જ છે. કેટલા બધા મંદિર છે ગાઈસ. જો આમ પણ મંદિર છે, આમ પણ મંદિર છે, અહીંયા પણ મંદિર છે. આ છે ગાઈસ ટાટાવાળાની ફેક્ટરી. અત્યારે આપણે પુલ ઉપર પહોંચી ગયા છીએ. જો આપણે જઈએ છીએ બેટ દ્વારકા. એવો પુલ સુદર્શન. જો દરિયામાં કેટલી બોટ ઉતરે છે. ના, અહીંયા ફોટોશૂટ ચાલુ છે. ના.
ઓહો, દોયડા તો.
અત્યારે આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. ગાડી સામે પાર્ક કરી દીધી ને જો રવિરાજ તો આગળ આગળ ભાગ્યા જાય છે કે મોડું થઈ ગયું, હવે ક્યારે જામનગર પહોંચશું. દોડ્યા જ જઈએ બાપ દીકરો બે, થાકી ગયા હો. કેવડું રન કાપ્યું. દ્વારકા 140 કિલોમીટર ને ત્યાંથી 15 કિલોમીટર નાગેશ્વર, ત્યાંથી 5 કિલોમીટર ગોપી મંદિર અને ત્યાંથી વળી પાછા રિટર્ન 20 કિલોમીટર ને ત્યાંથી વળી પાછું દ્વારકાથી વળી પાછા બેટ દ્વારકા 30 કિલોમીટર. અત્યારે તો એટલી ટેકરી પાકી ગઈ ને કે વાત પૂછોમાં. આજે આપણે 200 કિલોમીટર કાપવાનું છે. હવે દ્વારકા મંદિરે તો દર્શન કરવાનો વારો નહીં આવે. જો અહીંયા વારો આવી જાય, પણ અહીંયા લાગતું નથી કે ગાઈસ પબ્લિક જો કે એટલી પબ્લિક છે કે વાત પૂછોમાં. અને એમાં 5 વાગે મંદિર ખુલ્લું હશે એટલે કેટલું ટ્રાફિક હશે. ચલો હવે આપણે આગળ બતાવીએ મંદિરના દર્શન થાય છે કે નથી થતા, શું છે શું નહીં, આગળ વિડીયોમાં બન્યા રહેજો. ભીડ છે. આ છે મંદિર તરફ જવાનો રસ્તો. અહીંયા જયદ્રથ પીવે છે ચા. એ બધું લઈને અંદર નથી જવાનું, મનાય છે એટલે બધું પર્સ ને થેલી ને બધું લઈને રવિરાજ અહીંયા ક્યાંક બેસશે. જો ક્યાં બેસશો તમે? લો ચલો એ અહીંયા અત્યારે બેસે છે. હું જાઉં છું અંદર દર્શન કરવા. એ થાકી ગયા છે બહુ એટલે એ નહીં આવે. તમારે ન થવું? ચલો હું જઈ આવું અંદર દર્શન કરતા આવું. જયદ્રથને અંદર મંદિરમાં લઈ ગઈ હતી, એના પપ્પા બારે બેઠા હતા તો અંદર હજી તો લાઈનમાં ઊભી રહી, એ ભેગું કાકા કાકા ચાલુ થઈ ગયું. જો આને દર્શન કરવા ન જવા દીધા, ન જવા દીધા ને અત્યારે પ્રસાદી ખાય છે.
હાલો,
ચલો હવે આપણે અત્યારે નીકળીએ છીએ જામનગર જવા માટે, કેમ કે આપણે 200 કિલોમીટર કાપવાનું છે ને અત્યારે 5:30 5:45 જેવું થઈ ગયું છે. ચલો હું હજી તો અંદર કેવડી લાઈન હતી.
લાઈન મોટી હતી.
દ્વારકાની હોળી.
કેવી ભૂખ લાગી છે આમ જો, ખાવા જ માંડ્યા એમ જો. બોલો, સવારનું કાંઈ મળ્યું જ નહીં પાણીપુરી સિવાય ને પાણીપુરીમાં ક્યાંય મજા આવી નહીં કા ન આવી ને. ચલો અત્યારે અમે પેલા તો જમી લઈ હો. Bye bye Dwarka. હવે આપણે દ્વારકાથી અત્યારે નીકળી રહ્યા છીએ. તો traffic jam, traffic traffic traffic. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે ને અત્યારે વાગી ગયા છે 11:30. બે એવા થાકી ગયા છીએ ને કે તને આજ અત્યારે જમવાની ફેવર છે નહીં. હજી જો જયદત્ત કુવામાં હમતો નથી, એના પપ્પા કપડાં ચેન્જ કરવા જાય એટલે એની વાહે વાહે છે. છોકરીઓ બે હુઈ ગઈ છે અને હવે અમે પણ હુઈ જાશું. સવારે હવે જમી કાઢીશું. સવારે અત્યારે કપડાં ચેન્જ કરીને સુઈ જાઉં. અને આ તો ઓના જેવું થયું કે આપણે ઠેઠ મંદિર લગી ગયા પણ આપણે ભગવાનના દર્શન તો થયા નહીં, કેમ કે ગરદી એટલી હતી ને અંદર મંદિરમાં વારો આવે એમ હતો જ નહીં ને. આપણે એક દિવસમાં છે કે બધે જવાનું હતું. પેલા હાલ આવતો. હા, ચાચા કપડા બદલાવે ગયું છે. ચેન્જ મારતો નહીં. હાલ લઈ જાઓ કાકા આગળ. હાલ ચા ક્યાં ગયા? આપણે ઠેઠ મંદિર લગી ગયા પણ આપણને દર્શન થયા નહીં, ગળદી એટલી હતી ને એટલે બે જ અને બીજી જ આપણે બે દ્વારકા ગયા ને આ જયદત્ત દર્શન ન કરવા દીધા, એના પપ્પાને આવવું નહોતું તો એને હું લઈ ગઈ હતી તો એ રોવા માંડ્યો, લાઈનમાં ઊભો ન રહ્યો એટલે ત્યાં પણ દર્શન ન થયા. આ પછી નાગેશ્વર ને ગોપી મંદિર ને ત્યાં બધે આપણે દર્શન કરી લીધા. હવે અત્યારે તો આપણે થાકી ગયા છે એટલા ને કે અત્યારે કાંઈ બોલવું છે નહીં, બસ સુઈ જવું છે. તો ચલો ગાઈસ, અત્યારે આ વિડીયોને કરીએ એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friend, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.